નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. આજ રોજ નવસારી તાલુકાના પારડી ગ્રામ પંચાયતના હડકી ફળિયા આદિવાસી વિસ્તારની અંદર દરેક ઘરની અંદર પાણીની લાઈન થકી નળ કનેક્શન આપી દેવામાં આવ્યા, પણ પાણી આવ્યું નથી અને પાણી ન આવવાના કારણે આખરે ગ્રામજનો જે ખરા એ ત્રસ્ત થઈ અને કલેક્ટર કચેરી ખાતે પહોંચી ગયા અને કલેક્ટર કચેરી ખાતે એમણે કલેક્ટરને એક આવેદનપત્ર આપ્યું છે અને આવેદનપત્રની અંદર જણાવ્યું કે કોન્ટ્રાક્ટર દ્વારા લાઈન નાખી દેવામાં આવી, ખાડાઓ ખોદી દેવામાં આવ્યા અને લાઈન થકી અમારા ઘર સુધી નળ પણ આવી ગયા, પણ નળમાંથી એક પણ ટીપું પાણી આવ્યું નથી અને પીવાના શુદ્ધ પાણી માટે અમારે વલખા મારવા પડી રહ્યા છે. અને આપણે જાણીએ જ છીએ કે ભૂતકાળની અંદર કેટલા બધા નળસે જળના આ પ્રસંગોની અંદર મોટા ભ્રષ્ટાચારો થયા અને જેની અંદર 10 જેટલા લોકોની નોકરી ગઈ, કોન્ટ્રાક્ટરોને પણ બ્લેકલિસ્ટ કરવામાં આવ્યા. તો બીજી બાજુ કોન્ટ્રાક્ટરે બહાનું કાઢ્યું હતું કે હાલ ચોમાસાનો સમય છે, ચોમાસું પૂર્ણ થતાની સાથે તમને બોર કરી અને લાઈન જોડાણ કરી આપવામાં આવશે, જેથી કરી તમારા ઘર સુધી પીવાનું મીઠું પાણી મળી રહેશે. પણ આજ દિવસો સુધી ચોમાસા ગયા બાદ પણ પાણીનું ટીપું એ ન આવતા આખરે ગ્રામજનોએ કલેક્ટર કચેરી ખાતે આવી આવેદનપત્ર આપવું પડ્યું છે અને આવેદનપત્રની અંદર એમણે કલેક્ટર તેમજ જિલ્લા વિકાસ અધિકારી અને તાલુકા વિકાસ અધિકારીને સંબોધીને આપ્યું છે. તો આ પ્રસંગે ગ્રામજનો શું જણાવી રહ્યા છે, ચાલો આપણે સાંભળીએ.
મારું નામ અમિતભાઈ ઈશ્વરભાઈ સોલંકી છે. હું સરપપાડીનો રહેવાસી છું, હાડકી ફળિયામાં. અમારી સમસ્યા છે કે જે બોર વગર પાઇપલાઇન નાખી દીધી છે, ત્યાર પછી બી અમારે જણાવ્યા, પંચાયતમાં જણાવ્યા પ્રમાણે કે અત્યાર સુધી હજુ બોર આવ્યો નથી અને પાણીની સમસ્યા રહે જ છે અને નળમાં પાણી ચાલુ થયા નથી.
ક્યારનું નાખ્યું છે પાઇપલાઇન?
લગભગ મે મહિનાનું ચાલુ કામ છે તે. હા, ત્યાર પછી બી અમે ઘણા જણાવ્યા, કોન્ટ્રાક્ટરને જણાવ્યું છે, પંચાયતમાં જણાવ્યું છે, તો છતાંય બી અમારું નિરાકરણ નથી આવતું, એટલા માટે આજે આવેદન આપવા આવ્યા.
તો આ જ પ્રમાણે ગ્રામજનોને ઉલ્લુ બનાવી, છેતરી, ભોળવી અને કોન્ટ્રાક્ટરો કામ અધૂરું મૂકી પલાયન થઈ જાય છે અને અધિકારીઓ જે ખરા એ ગજવા ગરમ કરે છે, જે આપણે ભૂતકાળમાં પણ જોતા આવ્યા. તો આ આમ જનતાનું થશે કોણ? કારણ કે આદિવાસી ભોળી જનતા જે ખરી નળની અંદર આવતા પાણીની રાહ જોઈને બેઠી છે, તો એમને પાણી મળશે? તો આ જ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે નિહાળતા રહો navsari live અને ઝટપટ ન્યૂઝ.
નવસારીમાં રાહત દરે ઉત્તમ સારવાર મેળવવાનું સ્થળ એટલે Kejal Life in Multi Speciality Hospital, જ્યાં સામાન્ય ઓપીડી ઉપરાંત સર્જિકલ, બાળરોગ, સ્ત્રીરોગ, ઓર્થોપેડિક જેવા વિવિધ વિભાગોના નિષ્ણાંત તબીબો, અત્યાધુનિક સુવિધાઓ સાથેનું આઈસીયુ તેમજ મા કાર્ડ અને આયુષ્માન કાર્ડ હેઠળ સારવાર ઉપલબ્ધ છે. તો આ હોસ્પિટલનું સરનામું નોંધી લો: નેશનલ હાઈવે નંબર 48, સ્વામિનારાયણ મંદિર સામે, કબીલપોર, નવસારી. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.